Gujarat નો સરહદી જિલ્લો છોટાઉદેપુર, જેમાં કવાંટ તાલુકાનું તુરખેડા ગામ નર્મદા નદીના કિનારે અને મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર રાજ્યની સરહદે આવેલું છે. પરંતુ આ ગામમાં લોકો માટે નથી રોડ રસ્તા, નથી શિક્ષણ કે નથી આરોગ્યની સુવિધા. આ ગામના લોકો કુદરતના ભરોસે જીવન જીવવા મજબૂર બન્યા છે. તેવામાં કવાંટ તાલુકાના તુરખેડા ગામની વધુ એક સગર્ભા મહિલાનું મોત નીપજ્યું છે. ખેડી ફળિયાના વણસીબેન રાજુભાઈ નાયકને પ્રસૂતિની પીડા ઉપડતા રસ્તાના અભાવે સાવધા ફળિયા સુધી જોડીમાં ઉચકીને ત્રણ કિલોમીટર ચાલીને હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી હતી. જોકે રસ્તો ખરાબ હોય જેથી સાવધા ફળિયા સુધી પહોંચતા સમયનો વ્યય થયો હતો. સારા રોડ રસ્તાના અભાવે મહિલાને જીવ ગુમાવવાનો વારો આવ્યો હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યા છે. આ વર્ષે પણ તુરખેડાની એક સગર્ભા મહિલાનું રસ્તામાં જ મોત થયું હતું, ત્યારે હવે રોડ રસ્તાના અભાવે વધુ એક મહિલાને મોત મળ્યું છે. સારા રોડ રસ્તાની માંગ સાથે તંત્રને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તો બીજી તરફ સગર્ભા મહિલાના મોતના મામલે જિલ્લા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે સગર્ભા મહિલાને કવાંટ દવાખાને લાવવામાં આવી હતી. પ્રથમથી હાઈ રિસ્ક પ્રેગ્નન્સી તરીકે નિદાન થયું હતું, ત્યારે વધુ સારવાર અર્થે મહિલાને વડોદરા લઈ જવાઈ હતી.
અ, ગઈકાલે જે તુરખેડાના એક ફળિયામાં જે બહેન સાથે જે ઘટના બની છે, અ, પ્રસૂતિ દરમિયાન, પ્રસૂતિ થતાં પહેલાં જેનું જે મૃત્યુ થયું છે, એ વાતથી હું ખૂબ જ દુઃખની લાગણી અનુભવું છું. પણ આગળ જે પ્રોસેસ જે કરવાની છે, આ પહેલાં પણ જે બનાવ બન્યો હતો ત્યાર પછી અમે અ, જિલ્લા પંચાયત અને ધારાસભ્યશ્રી તમામે સાથે મળીને રાજ્ય સરકારમાં પણ એની દરખાસ્ત કરી દીધેલી છે. સાથે સાથે એક રોડ બની ચૂકેલો છે, બીજો બનવાનો છે. અને અ, પોતે જ્યારે મને જાણવા મળ્યું ત્યારે એવું પણ અમને જાણવા મળ્યું કે માતા પણ પોતે હાઈ રિસ્ક મધર હતી. એની પહેલી ચાર ડિલિવરી થઈ ગઈ હતી, આ પાંચમી ડિલિવરી હતી, એટલે માતા પણ પોતે હાઈ રિસ્ક હતી. એટલે એ પણ આપણે પણ અને એના પરિવારને પણ જોવું જોઈએ કે માતાની કેવી રીતે કાળજી રાખવી, કે ચાર પ્રસૂતિ હોય, વજન ઓછું હોય, લોહી ઓછું હોય તો એ પણ કાળજી રાખવાની, પરિવારને કાળજી રાખવાની હોય છે અને અન્ય સભ્યોને પણ કાળજી રાખવાની હોય. બાકી સરકારશ્રીમાં જે રજૂઆત કરવાની છે એ જિલ્લા પંચાયતના માધ્યમથી અમે તમામ માહિતી પહોંચતી કરેલી છે અને ટૂંક સમયમાં એ કામ પણ શરૂ થવાનું છે.